નમસ્કાર અને સ્વાગત છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે તમે જે કપડાં પહેરી રહ્યા છો અથવા તમારા હાથમાં જે ગેજેટ છે તે તમારા સુધી કેવી રીતે પહોંચ્યું? આ બધું વ્યાપારની અદ્ભુત દુનિયાને કારણે છે. આ વિડિયોમાં આપણે વ્યાપાર શું છે, તેનો ઇતિહાસ અને તે આજે આપણા જીવનને કેવી રીતે આકાર આપે છે તે વિશે અન્વેષણ કરવા જઈ રહ્યા છીએ.
વ્યાપાર
તેના મૂળભૂત સ્વરૂપમાં વસ્તુઓ અને સેવાઓની સ્વૈચ્છિક આપ-લે છે. તે સ્થાનિક બજારમાં શાકભાજી ખરીદવાથી લઈને વિદેશથી મશીનરી ખરીદવા સુધી થાય છે. જ્યારે આ આપ-લે એક જ દેશની અંદર થાય છે ત્યારે તેને આંતરિક વ્યાપાર કહેવામાં આવે છે. પરંતુ જ્યારે વસ્તુઓ અને સેવાઓની આપ-લે જુદા જુદા દેશો વચ્ચે થાય છે ત્યારે તેને આંતરરાષ્ટ્રીય વ્યાપાર કહેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય વ્યાપાર એટલો મહત્વપૂર્ણ છે કે તેને દેશના વિકાસ માટેનું ચાલક બળ માનવામાં આવે છે.
વ્યાપારનો ઇતિહાસ.
પ્રાચીન સમયમાં લાંબા અંતરના પરિવહન સુરક્ષિત ન હોવાથી વ્યાપાર સ્થાનિક બજારો પૂરતો જ મર્યાદિત રહ્યો. લોકો માત્ર ખોરાક અને વસ્ત્ર જેવી મૂળભૂત જરૂરિયાતો માટે ખર્ચ કરતા. શરૂઆતમાં વિનિમય વ્યવસ્થા હતી. વસ્તુ સામે વસ્તુ આપ-લે
કરવામાં આવતી હતી.
આજે પણ ભારતમાં કેટલાક અંતરિયાળ વિસ્તારોમાં જરૂરિયાત મુજબની વસ્તુઓની આપ-લે થાય છે. ગુવાહાટીથી બત્રીસ કિલોમીટર દૂર જાગીરોડ પાસે જોનબીલ ખાતે મેળો ભરાય છે, જ્યાં વસ્તુ વિનિમય વ્યવસ્થા આજે પણ પ્રવર્તે છે. ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાં થઈને પસાર થતા માર્ગને રેશમ માર્ગ, સિલ્ક રૂટ તરીકે ઓળખવામાં આવતો. આ માર્ગ પરથી પસાર થતા કારવા, કાફલો રેશમ, લોખંડનો સમાન, તેજાના વગેરેનો વ્યાપાર કરતા હતા. તો આ હતી વ્યાપારની શરૂઆત. બીજા ભાગની વાત હવે નવા વિડીયોમાં કરીશું. આભાર.